તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં ને મજામાં જ હશો. તો જય માતાજી. અને આજે મસ્ત મજાની સવાર પડી ગઈ છે. વાર છે રવિવાર ને આપણે જવાનું છે બારે. અને બ્રશ કર્યા વગરનો શૂટ કરું છું. અને જો ખાલી વાતાવરણ કેવું છે મસ્ત મજાનું. તો મારે બ્રશ કરવું છે, એનું બ્રશ કરી લઉં. અને હેને બ્રશ કરી લીધું છે ને અત્યારે હવે નાસ્તો કરવા બેવું. હવાર હવારમાં ઉઠ્યા મોઢું ધોયા વખતના ચા પીએ છે.
હા, લે લે. જાવું.
ટાટ બહુ પડતી લાગે છે. હાલો હું હે ને હવે નાસ્તો કરી લઉં અને પછી મારે નાવા જવું ઠંડા પાણી.
હા, તમે ઠંડા પાણીએ નાશો એ તમારે જવું હોય કેવું નાવ.
લવ લવ નહીં વધારે.
હા, એ તો હું જોઉં. ઠંડા પાણી લે.
અઠવાડિયામાં એક વાર નાહ્યો ને એમ કે ઠંડા પાણી.
હા, ફાકા જીકે.
કોમેન્ટ કરો કેટલા દીમાં નાતો હશે.
हफ्ते में एक बार।
તો મિત્રો મસ્ત મજાનો હે ને ઠંડા પાણીથી નાઈને ફ્રેશ થઈ ગયો હું અને માથામાં તેલ નાખ્યું છે. અને હે ને હજી તૈયાર થાય છે, બે કલાક થઈ છે, હજી તૈયાર થાય છે બરોબર. તો મારે હે ને નવા કપડાં પહેરવાના છે, તો હું નવા કપડાં પહેરી લઉં. મિત્રો ઘરેથી તો આપણે મસ્ત મજાના નાઈને હે ને ગુલાબનગર આવી ગયા હી. અને હે ને આ એક નંદ કિશોર હોટલ છે, ત્યાં ચા પીવા ઊભા હી. જોવો ત્રણેય જણા ચા પી અને કંઈક દસ રૂપિયામાં આવી રીતે માટીના કપમાં ચા આવે છે બરોબર. તમે જો જામનગરમાં રહેતા હોય ને તો એકવાર નંદ કિશોર હોટલે ચા પીજો. છે ચા પણ એકદમ મસ્ત છે અને ખાલી દસ રૂપિયામાં છે ને આમાં માટીના કપમાં ચા દે છે.
મજા આવે.
આવો ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો બરોબર. તો હું એને થોડીક વાર ચા પી લઉં હવે. अभी गाइस हम है ना जाम्बुड़ा गांव के बालाचड़ी बीच पे जा रहे हैं। ये वाला रास्ता है और हमने तिबेटियन मार्केट से नया आठ सौ रुपये का स्वेटर लिया है। तो अभी आपके भाभी इधर बैठे हैं और ऐसा इधर है कुछ पुल जैसा। तो अगर आपको मेरा हिंदी में वॉइस अच्छा लगा तो आप मेरे को कमेंट करना। मतलब जो अगली बार वीडियो शूट करूँगा ना, मतलब व्लॉग अपलोड करूँगा ना, वो हिंदी में शूट करूँगा। आपको अच्छा लगा ही तो ही बोला ना, वरना मैं गुजराती में तो अपलोड करूँगा, क्योंकि मेरे को बाबा हिंदी आता है, पूरा हिंदी नहीं आता इसलिए। तुम दोनों हंसो मत खिसकोली की तरह। તો હાલો મિત્રો એ તો બધું ઠીક છે બરોબર. હવે આપણે જામુડા ગામે પહોંચી ગયા હી ને બાલાચડી જાય હી અને અહીંયાથી ગોલાઈ જાય છે ને એ આપણે મોગલમાં ખીરી મંદિર તરફ જાય છે. તો બાલાચડી બીચ ઉપર જઈને હે ને હું શૂટ કરીશ ત્યાં, કેમ કે થોડાક આપણે હે ને શું કહેવાય વ્લોગ માટે શૂટ કરવું છે એટલે બરોબર. તો હવે અહીંથી હે ને સ્વેટર હાથમાં જ રાખવું જોશે.
નહીં હમાય હો, આનું હમાય.
મિત્રો ચીના માર્કેટમાંથી લીધું, હું તમને પહેરીને બતાવીશ કે તમારા ભાઈ કેવું સ્વેટર લીધું છે બરાબર. આઠસો રૂપિયાનું આવ્યું છે. ત્યાં તો આપણે શૂટ ન કર્યું કેમ કે અહીંયા લેડીઝ નતા ને એટલે બ્લોગ શૂટ કરવાની ના પાડતા હતા. એટલે હે ને હવે જો આ બે તો અહીંયા જઈને હે ને હવે બાલાચડી જઈને મળું.
તો બાલાચડી તો પહોંચી ગયા અંદર, અમે ગાડી લઈને જઈ. જોવો બીચ નો નજારો કેવો સરસ છે. અહીંયા બંગલા જેવું છે.
એ અહીંયા પાણી છે, દેખાય? દેખાડો રમેશ આગળ જ જોઈએ તો દેખાય તો ખરી.
મિત્રો, આપણે છે ને બાલાચડી બીચ ઉપર આવી ગયા હી અને છે ને આપણે અંદર અહીંયા કંઈક છે પથ્થર જેવું, ત્યાં આપણે આવ્યા હી. અને જો હે ને તમે આવો ને તો એક વસ્તુ ધ્યાન રાખજો કે આ વસ્તુ તમને લાગે નહીં. જો લાગશે ને તો એવું તમને હે ને હાથ પગમાં બળશે ને, કેમ કે એક તો આ ખારા પાણીનો દરિયો છે અને માથેથી લાગશે એવું. હવે હું તમને હે ને કરચલો બતાવું, જો અહીંયા ક્યાંક આપણે ગોતી છીએ હોય ને તો. જો બધા આપણા છે ટીમ મેમ્બર, એક તો હું બેસી ગઈ, થાકી ગઈ એટલે, અને આ તો અહીંયા ઊભી જ છે, એટલે આપણે જોવી. જો ઓલી માંથી મિત્રો, ઓલી છે ને માંથી હળી કાઢતી આવી, જોવો જો આપણે ગોતી ક્યાંક મળે ને તો.
હાલ ગોતી દિવ્યા.
ચાલુ રાખો, હશે ક્યાંક તો મળી જશે, કેમ કે એ આપણા વ્લોગમાં આવશે ને એટલે. હાલો મિત્રો, જો એક કરટલો મને મળી ગયો છે, જે નાનકડો છે, જોવા આવી રહ્યો, દેખાય? જો મિત્રો, આ છે ને આ કરટલો છે, જો ભાઈ ગયો, જો
આરી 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 જો જીની જીની મછલી પણ આર્યો હજી એક જો હજી એક રહ્યો.
ઝીણી માછલી પણ છે, જોવો ક્યાં.
આર્યો આર્યો અહીંયા એક
હા જો મિત્રો અહીંયા છે, બરોબર. હજી આપણે છે ને તમને બતાવું
આઈ બટકું ભરીએ ને. હા હવે પકડાય નહીં ને. એ કેવું ભાગે છે જો હજી અંદર છે બખાર.
મિત્રો, આપણે એને આમાં જોવી કે હેને મોટા છે કે નહીં, બરોબર. પછી છે ને
અહીંયા મસ્ત લાગે.
છે ને એક સીપ છે, પછી આપણે સીપ પાસે જાસી, શું કહે બોટ છે જે માછીમારોની છે, તો આપણે અહીંયા જઈને પાછું છે ને થોડુંક શૂટ કરશી, બરોબર. ક્યાં જો આ કંઈક બેજ બતાવે છે,
જો આમ ઝૂમિંગ કરીને દેખાડો મસ્ત. જો ની અંદર જો. આંગળી આંગળી દ્યો એટલે ખબર પડે, બટકું ભરી લે.
જો મિત્રો, અને અંદર છે કંઈક બતાવે. જો મિત્રો તમને ઝૂમ કરીને બતાવો, અંદર તો આપણે સરી નથી કરી,
એ રહ્યો દેખાય.
દેખાય મિત્રો?
લાવો અહીંયા જઈને ઉતાર દઉં.
જો એક તો આવી રહ્યો અહીંયા,
એક એરિયો અંદર હે. ઈ દેખાઈ જાહે તમને લોકો.
બતાવો તમને બીજા. મિત્રો, હું તમારા માટે છે ને કરચલો ગોતવા આવ્યો છું કે હે ને તમને બતાવું કે હે ને. અને મિત્રો જામનગરની આપણે જગ્યા એવી મસ્ત છે ને કે વાત ધાવા દ્યો. જો હું તમારા માટે ક્યાં ઠેઠ આવ્યો છું, આમ છે દરિયાનો કિનારો છે ને હું આલી બાજુ આવ્યો છું, કેમ કે અત્યારે વીર નથી આવી અને હું તમારા માટે ગોતવા આવ્યો છું. જો આ કંઈક છે ને ઝાડ છે માછીમારોની, જે અહીંયા પાણીમાં તરીને આલી બાજુ આવેલી એવી છે. મેં મારા શૂઝ પહેર્યા છે અને હું છે ને આલી બાજુ આવ્યો છું શૂટ કરવા, તમને બતાવવા. અહીંયા કેટલી બધી શાંતિ છે જોવો તમે એને હે ને. હવે વીર આવવાની તૈયારી છે અને આપણે બ્લેક બેબીમાં પડી છે અને હજી આપણે શીપ પાસે જવું છે શૂટ કરવા, બરોબર. અને કેટલી બધી શાંતિ છે, પણ મારી અશાંતિ અહીંયા છે, બરોબર. કહી દેવાનું એમાં કાંઈ હોય. હવે નીચે ઉતરી છે.
પછી ઘરે જઈને ઉરું તું કેજે,
ઈ તો હું કઈ બોલતી નથી ને.
હમ
ઘરે જઈને કેજે.
ઘરે જઈને કાંઈ નહીં, વ્લોગમાં બધાને ખબર જ છે.
ના ઈ તો ઘરે જઈને તમને ખબર પડશે કેવી શાંતિ ને નહીં.
પછી ત્યાં તો તું એને બચાવવા આવીશ ને હું મારીશ તો
ઈ તો તમને ઉર્વશી ટીવી નાખે છે, મને ખબર છે.
કાંઈ ધીબી ન નાખે.
ઈ તો હે ને ખાલી આમ વિડીયોમાં જ.
કઈ માર બેન નથી બોલતી. તો તમારે આમ રાખવું થોડું. હા,
કેવી મિત્રો મસ્ત અને શાંતિ છે ને, જોવો ખાલી આમ ખાલી વ્યૂ કેવું છે મસ્ત મજાનું, જોવો તમે આમ આમ છેટ છેટ સુધી બધું આમ છે ને.
હાવ તમારી હાવ બેઇજ્જતી નથી કરી નાખી.
હવે વીર આવવાની તૈયારી છે ને, પાણી અહીં સુધી તો પોગી ગયું છે. હવે એક જો જહાજ હાલે છે, તમને દેખાય તો ઝૂમ કરું, વ્હાઈટ કલરનું છે ને. હજી આપણે છે ને મોગલમાના મંદિરે જવું છે. તો અહીંયા છે ને કંઈક પક્ષી છે, જોવો, જે માછલી ને છે ને જીવજંતુ ખાય છે. પાણીનો જે ખાડો ભરેલો છે ને એમાં જોવો કેવો મસ્ત પક્ષી છે. અને ચાંચ જોવો ખાલી, જો એકના મોઢામાં કંઈક મચ્છી છે, નામ તો નથી આવડતું આને, આવડતું શું નામ છે
જોઈ એના મોઢામાં એ તો નથી ખબર કઈ છે પછી.
તે ઝૂમ કરું, કેવા મસ્ત પક્ષી છે.
જોવો અહીંયા એવો રસ્તો છે કે જાણે આપણને એમ જ થાય કે આપણે છે ને અહીંયા ઘડિયા ઘડિયા આવી. જો જો બહુ જ મસ્ત રસ્તો છે, જાણે એમ થાય કે અહીંયા જ રહી જાય ને આવ્યા જ રાખી આવ્યા જ રાખી. મારું મને એવું થાય કે આવું જ દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે, ગાર્ડન ગાર્ડન હો રહા હે.
શરીર દુખતા હે, ગાર્ડન ગાર્ડન નહીં હોતા હે, શરીર પૂરા દુખતા હે, છે
બદન દર્દ કરતા હે, ઝંડુ બામ લગાવું છું. ઝંડુ બામ.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.
મિત્રો હું હે ને આમાંથી એક છાપામાં કંઈક આજની ચોકમાંથી છે ને એક વિડીયો કોમેડી ઉતારવા અહીંયા ઊભા છે ને, શું કે મોગલમાના મંદિર પાસે આ પુલ છે. અને જો ખાલી એક વિડીયો ઉતારવાનું કીધું ને એમાં તો કેવા પેતરા કરે છે, માથું ઓરવે છે ને.
તો વિડીયો ઉતારો આમ કઈ સારું તો લાગુ પડે.
જો મિત્રો આ વિડીયો મસ્ત છે, જો અમારે છે ને Instagram પેલા ફોલો કરજો અને પછી આ વિડીયો જોજો, અને વિડીયો કેવો લાગ્યો ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા, બરોબર? તો હે ને અમે કોમેડી વિડીયો ઉતારી દઈએ હવે. મિત્રો આપણે બાલાચડી રખડી અને થોડોક એક વિડીયો શૂટ કરીને મોગલમાના મંદિરે આવ્યા છે ખીરી. જો એક અહીંયા છે, એક અહીંયા છે, અને અંદર તો વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે દર્શન કરીને પાછો બહાર આવીને હું શૂટ કરીશ અને તમને આખું મંદિર હું બતાવીશ. જો અહીંયા માં લખેલું છે ને માંગલ કૃપા હી કેવલમ લખ્યું છે, બરોબર?
નથી આવવા દેતા.
તો અહીંયા ઉપર છે ધજા નહીં. તો હવે હે ને હું અંદર દર્શન કરી આવું ને પાછો તમને બારે આવીને શૂટ કરું. તો મિત્રો મોગલમાના મંદિરેથી તો ખીરીથી આવી ગયા ને અહીંયા આગળ હનુમાન દાદાનું મંદિર છે, કંઈક આવું હનુમાન દાદાનું મંદિર છે ને આપણે ફેમિલી સાથે બધા આવ્યા છીએ. તો તમને બતાવું કે ફેમિલી મેમ્બરમાં કોણ કોણ છે. જો અહીંયા હે ને બધા રખડે છે, બધા મંદિરને છે, આશ્રમને બધા જોવે છે. જુઓ તમે, આ માસી છે, પછી આને તો તમે ઓળખો જ છો, એ મેરી છોટી સાલી છે. આ નાન બાપુ છે. નાન બાપુ આલી બાજુ જોવો તો ઓલા માસા છે, ચમન માસા. અને હજી બધાને બતાવું તમને, ખમો ચાલુ રાખો. આ મારા સાસુ છે અને આ આપણા શુભમભાઈ. હજી એક અહીંયા હતા, ખોવાઈ ગયા. ये भी मेरी छोटी સાલી છે. ઓર ये રોહિતભાઈ, આને તો તમે બધા ઓળખો જ છો, આપણા વિડીયોમાં આવે છે એટલે બરોબર. તો હજી આપણે એક જગ્યાએ જવું છે અને નાન બાપુને આપણે બધા ફેમિલી સાથે આવ્યા છીએ, બરોબર. તો પાછા હવે આગળ જઈને પાછું આપણે શૂટ કરવું છે ને અત્યારે મંદિરેથી બધા દર્શન કરી અને હવે પાછા સૌ સૌની ગાડીમાં બધા આગળ એક જગ્યાએ જવાનું છે, તો આગળ એક જગ્યાએ આપણે જઈએ, બરોબર. આ જુઓ ઝાડવા ગોતે છે, કાંઈક નવું ઝાડવું લઈ આવ્યા. બતાવો તો શુભમભાઈ ઝાડવું. લ્યો, કાંઈ હે જ નહીં.
શર્મિલી બોલ.
જોવો આ બધા અહીંયા મંદિરે આવ્યા છે ને હિંચકા લપસિયા ખાવા બધા અહીંયા આવી ગયા. જોવો
શર્મિલી ઝાડુ હે?
હમ
લાવ તો હું બતાવું શર્મિલી ઝાડુ.
કંઈક અહીંયા ઝાડવું છે અને માસાને અહીંયા બધા ચક્કર મારે છે, બરોબર.
લાવ દે.
અહીંયા માસી છે અત્યારે ઈ પણ અહીંયા બગીચામાં અત્યારે આમ બધા ફરી છે, બરોબર. નાન બાપુની બધા આમ જોવા ગયા છે ઝાડ ને બધા.
ભાઈ વધારે નહીં, મને ચક્કર ચડ.
આ જો દરિયાઈ જહાજ.
જીજાજી હાલો તમે લફસ્યું ખાવા.
ના મારે નથી ખાવું. જો બધા બગીચામાં રખડે.
આ જોવો ઝાડવું ઝાડવું.
કંઈક ઝાડવું અલગ પ્રકારનું બતાવે.
આ શર્મિલી ઝાડવું છે.
જો
અડી એટલે
શર્મિલી ઝાડવું છે, બરોબર. હાલો આપણે મંદિરે દર્શન કરવા આવ્યા છે, ફરવા નથી આવ્યા.
કોક અહીંથી બારે કાઢ.
મિત્રો જાંબુડા આવી ગયા ને અહીંયા હે ને આપને ભાઈ મળી ગયા. નક્ષ રામ રામ.
રામ રામ કરી દે મામાને.
કેતો ઉડે તો આના બાવરિયામાં કા કેતો
બોલ તો.
કે હરખું બોલ, હરખું બોલ, સીન આવશે આમ બોલ
હું કે ઉડે તો જા.
જોરથી જોરથી, લાઉડ લાઉડ, ફૂલ લાઉડ.
જોરથી જોરથી. આપણા મોટા ભાઈ છે અને આ છે ને બનાવે છે વ્લોગ, બરોબર.
જય દ્વારકાધીશ.
તો સપોર્ટ કરજો એને. અને આપણા જૈનમભાઈ.
દાંતમાં દેખાતા હતા.
તો હાલો હવે હે ને હવે થોડીક વાર અહીંયા રખડીને પાછો શૂટ કરશી આપણે, બરોબર. હું ને મારો ભાઈ બે મોરના પીછા ગોતવા આવ્યા છીએ ને બે પીછા મહિલા છે. જો પ્રિન્સભાઈ ગોતે છે ને આપણે ગોતી હી, બરોબર.
ગાઈસ, તમારે જોતા હોય તો કોમેન્ટ કરી દેજો.
હાલો ભાઈએ કીધું છે જોતા હોય તો કોમેન્ટ કરી દેજો ને થોડાક આપણે ગોતી ગોતી એટલે પછી અહીંથી ભાગસી આપણે, બરોબર ને?
આપને કોકના વારામાં ગરી ગયા એટલા માટે.
હા તો જોઈએ હાલો હવે આપણે કે પડ્યા છે કે નહીં.
કેવા મળ કેટલા મળે ને કેવા મળે.
હમ
જોવો યુટ્યુબ ફેમિલી, રમેશ છે ને અહીંયા કાતરા પાડે છે. અમે અહીંયા નવા નહીં, નવા રણુજા નહીં, અહીંયા રણુજા, નવા રણુજા જ છે કા?
હા, કોક તો
આ રણુજા એ આવ્યા હી અને અહીંયા આમલીનું ઝાડ જોઈએ ને તો અહીંયા આમલી પાડે છે.
એ કઈ પડતો નથી, ખાલી ઘા કરે, ખાલી આટલા હાથેથી પાડ્યા ઈ
એ કઈ પડતો નથી ને તોય પાડા પાડ થયા કે હું પાડીને જ રહીશ. જોવો જોવો, આટલા હાથેથી પાડ્યા. બતાવ તો દિવ્યા, જોવો આટલા પાડ્યા તો એમ કઈ બસ, તોય હજી પાડે જ છે.
આટલા જો હજી એક પૈડો નથી,
બસ બસ રમેશ, જોવો અહીંયા આમ
એક પૈડો નથી પણ કોઈ હવે નહીં પડે જીજાજી. ક્યાં
થાકી ગયા ને પરસેવો આવી ગયો શિયાળામાં ખાતરા પાડવા.
આટલા જોવો, આટલા પડ્યા, આમાં કઈ હે જ નહીં, આમાં કઈ હે જ નહીં.
આટલા પાડ લીધા, હજી ગોતે, જોવો ગોતે.
અહીંયા પડી ગયું.
એ તો છે ને મિત્રો, અમે બધા છે ને આજે ફેમિલી સાથે ફરીને ઘરે આવી ગયા છીએ. તો અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હે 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 હે. હા, તો મિત્રો હાલો હવે હું એડિટિંગ કરવા બેસું છું નેક્સ્ટ વ્લોગનું. તો હવે છે ને આપણે નેક્સ્ટ વ્લોગમાં મળી. બાય બાય, અને પૂરેપૂરો વિડીયો જોવા માટે તમારો દિલથી આભાર.